સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આ તારીખ છે ચૌદ ચાર બે હજાર પચીસ ને સોમવાર, ચૈત્ર સુદ એકમ બીજ સાથે છે. આજના દિવસે સોમવાર છે અને સ્વાતિ નક્ષત્ર છે. ભગવાન શંકરની પૂજા આજના દિવસે ભગવાન શંકરની પૂજા સફેદ ફૂલથી કરવી જોઈએ. મહિમ્ન સ્તોત્રનો પાઠ કરતા જવું જોઈએ અને ફૂલ સફેદ ફૂલથી અભિષેક કરવામાં આવે તો ધારેલું કાર્ય થઈ શકે છે. આજે ભગવાનને શેરડીના રસનો અભિષેક કરવાથી આરોગ્ય સારું રહેતું છે અને શુભલક્ષ્મીની પણ પ્રાપ્તિ થતી હોય છે. આજે ભગવાનને ભસ્મ ચડાવવાનું પણ બહુ મહત્વ છે. આજના દિવસે ભગવાનની ઉપાસના આરાધના કરો છો તો ફક્ત પાણીથી પણ અભિષેક કરશો તો પણ મહાદેવ ખૂબ પ્રસન્ન થાય એવું આજનો દિવસ છે. અને એમ Chaitra Mash ચાલે છે, બરફનું પાણી ચડાવો ભગવાનને અથવા બરફ ચડાવો, એનાથી ભગવાન શંકર ખૂબ પ્રસન્ન થશે. આજના દિવસે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે સવારે આઠ ને છવ્વીસ મિનિટ પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની બીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે સ્વાતિ. આ સ્વાતિ નક્ષત્ર આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળસ્કે ચૌદ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્રજ્ર. આ વજ્ર યોગ આજે રાત્રે દસ ને આડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સિદ્ધ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે કૌલવ. આ કૌલવ કરણ આજે સવારે આઠ ને છવ્વીસ મિનિટ પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તેતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિનો અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એની રાશિ તુલા ગણાશે. આ તુલા રાશિ પંદર તારીખે રાત્રે આઠ અને સત્તાવીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ તુલા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લીધી હોય તો જીવન સરળ બની જતું હોય છે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો એ કાર્ય કરતા પહેલાં આજનું સુકન કરીને જજો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થશે. એમ તો આજે સોમવાર છે તો ઘરેથી નીકળો છો તો માતાને વંદન કરીને નીકળવું જોઈએ, દેવસ્થાનમાં પગે લાગીને નીકળવું જોઈએ. આજના દિવસે પક્ષીને દાણા નાખવાનું પણ બહુ જ મહત્વ છે, એનાથી દરિદ્રતા દૂર થાય છે અને લક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો એ કાર્યની અંદર પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. એ સમય છે આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સવારે નવથી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે એકથી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આ રાત્રે સાડા દસથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે.
અને આવતીકાલે મળસ્કે એક ત્રીસથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ જો મિત્રો આજે તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે, તો મળવાની શક્યતા બિલકુલ નથી. પરંતુ આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. કોઈ પણ કાર્યની શરૂઆત કરવી હોય, કોઈ ધંધા વેપાર ચાલુ કરવો હોય, કોઈ ખરીદી કરવી હોય, દરેક કાર્ય માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. આજના દિવસે કરેલા કાર્યમાં માનસિક શાંતિ મળતી હોય છે, શારીરિક શાંતિ મળતી હોય છે, દરેક પ્રકારની સુખ સગવડતા પણ પ્રાપ્ત થતી હોય છે. એના કારણે કાર્ય કરવાની ધગશ જાગશે અને વધુ કમાવાનો યોગ ઊભો થશે. આજના દિવસે માંગણી કરવા માટે ઉત્તમ દિવસ છે. કોઈની પાસેથી કંઈ લેવાનું નીકળતું હોય અને આપતા ન હોય તો આજે માંગણી કરવામાં આવે તો મળવાની શક્યતા ઘણી વધી જાય છે. માંગણી કરવા માટે ઉત્તમ છે એટલે ઇન્ટરવ્યૂ આપવા માટે સર્વશ્રેષ્ઠ દિવસ ગણી શકાય આજનો. કોઈપણ પ્રકારના ઇન્ટરવ્યૂ વિદેશ જવા માટેનો હોય કે નોકરી ધંધાને લગતું ઇન્ટરવ્યૂ હોય, આ બધા કાર્ય તમે આજના દિવસે કરી શકો છો. ખરીદી કરવા માટે શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ, કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરવાથી માતા સાથે મતભેદ થઈ શકે છે અને ભાઈઓ માટે છોકરી જોવા જાઓ છો તો એમાં પણ ભૂલ પડી શકે છે. આજના દિવસે ખાસ કરીને જે દીકરીના લગ્ન થઈ ગયા હોય અને ઘરે આવી હોય પિયર અને પહેલી વાર જો આજે સાસરે જાય તો સાસરેમાં ખૂબ સુખી થતી હોય છે, સાસરેમાં બીજા બધા પણ ઘણા સુખી થતા હોય છે. એના કારણે એટલે આજનો દિવસ આ રીતે રહેશે. આજે કરશું આજનો સંકલ્પ. ભગવાન શંકરના મંદિરે જઈ પાણી ચડાવવાનું ભૂલશો નહીં. અદ્યતને માસન માસોત્તમ બ્રહ્મ પવિત્ર ચૈત્ર માસે શુભે કૃષ્ણ પક્ષે પ્રતિપદાયામ અંતર્ગત દ્વિતીયાયામ ચંદ્રવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિ વાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.